આજ રોજ શિક્ષક દિન નિમિત્તે એસડીબી હાઈસ્કૂલ લોજમાં ખૂબ ઉત્સાહભેર એકસો ને બાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધો. નવથી બારના વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહ હોવાથી બે દિવસ અ, શૈક્ષણિક કાર્ય નવથી બારના વિદ્યાર્થીઓનું, સાતસો જેટલા વિદ્યાર્થીઓ અમારી શાળામાં હોય અને સાતસો સાતસો વિદ્યાર્થીઓનું સારી રીતે સંચાલન આજ રોજ પણ કરવામાં આવ્યું છે અને તમામ વિષયોને ન્યાય મળે એવું શૈક્ષણિક કાર્ય કર્યું. આચાર્ય તરીકેની ભૂમિકા ભજવી, સુપરવાઇઝર તરીકેની અને વિષય શિક્ષકો તરીકેની પણ ખૂબ જ કાપા કાર્ય કરી બોર્ડની અંદર અને સારી રીતે વિદ્યાર્થી સમજી શકે તે રીતે ન્યાયિક રીતે વિદ્યાર્થીઓ અ, શિક્ષક તરીકે બની અને આજે ખૂબ અ, ભાગ લીધો છે અને અ, એમને અમારા તરફથી, પરિવાર તરફથી ખૂબ અ, લાગણી સભર એમને નાસ્તો પણ કરાવ્યો અને જે વિદ્યાર્થીઓ ભાગ લીધો છે એનો અનુભવ પણ અમે જોયો. તેમને કીધું કે ખૂબ જ અમને આનંદ આવ્યો છે, આ રીતે શિક્ષક દિનની ઉજવણી થાય અને તમામ શિક્ષકો પણ અમે એમને પ્રોત્સાહિત કરીશું અને ફરી વખત પણ આવા સમય આવે ત્યારે વિદ્યાર્થીઓ ભાગ લે અને રાષ્ટ્રને ઉપયોગી થાય એવો અમારો હેતુ છે. હું આચાર્ય રાજેન્દ્રભાઈ જાદવ, એસડીબી હાઈસ્કૂલ લોજ.